હેલો યુટ્યુબ ફેમિલી, તો જોઈ લો અમારું નાનું ફેમિલી.
ઉપવાસ છે એટલે મખના જોઈ શકો છો, મખના બનાવ્યા.
કૃપાલીબેન નહીં આવવાના આજે, રજા. હા, જો આ લોકો. ઓકે.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે ઉઠી ગયા છીએ, આ લોકો વહેલા ઉઠાડી દીધા તો ફટાફટ બે કેલા ખાઈ લીધા હે અને ધ્રુવભાઈએ તૈયાર થઈ ગયા સ્કૂલે જવા. તો ધ્રુવભાઈ માટે નાસ્તો બનાવવામાં આવ્યો. હવાર હવારમાં શું બનાવ્યું? ઉપવાસ છે એટલે મખના જોઈ શકો છો, મખના બનાવ્યા. મખના મખના મજા આવે ખાવાની. અને ચા બનાવવામાં આવે છે. વાહ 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 વાહ. ચલો ત્યારે તમને બહારનો નજારો બતાવીએ. કેમ કે અમારે કેવું છે, કોઈ બી ઉઠે ને એટલે એકવાર બહાર નજારો મૂકવાનો જ છે. નજારો નાખીએ ને મજા આવી જાય. સવાર સવારમાં નજારો આમ જુઓ તમે, ખાલી ખમ બધું, રોડ બોડ બધું દેખાય, બધું જ ખાલી. સૂર્ય દાદા અને મહેમાનો જોવો તો જાય છે. હમણાં આપણે જવાનું જ છે મહેમાનો નાસ્તો દેવા. ચલો ત્યારે ફાઇનલી આપણે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ અને પછી મહેમાનોને નાસ્તો દઈ દઈએ અને આપણે પણ નાસ્તો કરી લઈએ. જો તો છોકરાઓ જવા માંડી ગયા છે સ્કૂલે. ચલો ત્યારે આપણે પણ હવે થઈ ગયું તૈયાર ફટાફટ. એમાં ધ્રુવભાઈ જો તૈયાર થઈ ગયા છે. ધ્રુવભાઈ થઈ ગયા છે તૈયાર. કેકડાબેન તો હુતા હે. કેકડાભાઈ, કેકડાબેન હુતા હે. ચલો ત્યારે ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. ઉઠાડીએ તો ઉઠતા નહીં, હોટ ઉઠતી નહીં. બોલો રાણ ફટાફટ હું જરાક મહેમાનો નાસ્તો દઈને આવું. અત્યાર સુધી ચા થઈ જાય તૈયાર, નાસ્તો થોડોક થઈ જાય તૈયાર. આજે નાસ્તામાં અમે તમને બતાવીએ અમને ઉપવાસમાં શું નાસ્તો આજે બનાવ્યો છે. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને મહેમાનોને નાસ્તો દઈ દીધો છે અને મહેમાનો આવી પણ ગયા છે. ફટાફટ એમ જોઈ જુઓ, તમે જોઈ શકો છો મહેમાનો કેટલા આવે છે. ચલો તો આજે મને એવું લાગી રહ્યું છે કે ચોમાસું ગતું રહ્યું, સૂર્યદાદા આવી ગયા છે અને એકદમ જ આમ બહુ તાપ લાગી રહ્યો છે. તો ચલો ત્યારે આપણે પણ જઈએ હવે નીચે, ચા પાણી નાસ્તો કરી લઈએ.
કૃપાલીબેન ચાલવા જાય છે, એને ચાલે છે થોડુંક ચાલે ને પછી સીધા જતા રહે. ચલો ત્યારે મહેમાનોને નાસ્તો દઈને આવી ગયા છીએ આપણે. તો જય માતાજી. ચલો અદચ્ચા અદચ્ચા, જય પિતૃદેવો ભવ. એટલે ફટાફટ બ્રશ કર, ખબર પડતે. ચલો ત્યારે આપણે નાસ્તો કરી લઈએ, જઈએ દુકાને. તો ચા આવી ગઈ છે મસ્ત ગરમ, અને આ બનાવવામાં આવ્યા છે મખના. મખના રહે ને ફરારમાં પણ ખવાય. અને હે ને મખણાનું તમે સર્ચ કરજો શું શું ફાયદો થાય છે. તમે સર્ચ કરજો કે મખના ખાવાથી કેટલો ફાયદો. તમે પણ કાલથી ચાલુ કરી દેશો મખના ખાવાનું. બહુ મસ્ત અને હેલ્ધી અને બહુ ફાયદાકારક છે. ભાઈ મખાના બનાવ્યા હતા તે બધા ખાવા માંડી ગયા. જો તો કેવા લાગ્યા કેકડા બેન મખાના? મજા આવે? હા, માં તો ખાલી થઈ જવા આયા. હાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ દુકાને. તો થોડીક સાફ સફાઈ કરી લઈએ મસ્ત મજાનું, અને પછી માતાજીના દીવા કરી લઈએ. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. ચલો ત્યારે મસ્ત મજાના દીવાબત્તી થઈ ગયા છે માતાજીના અને સાફ સફાઈ થઈ ગઈ છે. તો ચલો ત્યારે મળીએ તમને.
એક બોક્સના કેટલા થાય?
કૃપાલીબેનની સીતારામ. હા જે કૃપાલીબેનની બેન પડી આવે રે દૂરથી.
આજે એને મોડું થઈ ગયું.
હા, આજે એને મોડું થઈ ગયું. એ આવી ગઈ જો. જો ધ્રુવભાઈની સ્કૂલમાં આવ્યા હતા, ધ્રુવભાઈને સરે બોલાયા હતા, તો ધ્રુવભાઈને મળી લીધું સરને. હા જો આ લોકો, ઓકે. તો ભાઈ ધ્રુવભાઈની સ્કૂલમાં મળી લીધું ને સાહેબને મળી લીધું. ધ્રુવભાઈ જો ધમાલ કરે છે. અમે બેઉ આવ્યા હતા સરને મળવા, મળી લીધું. કમ્પ્લેન હતી એમની રજા પાડવાની. આ એમના ભાઈબંધો બધા. અરે યાર, હા, એટલે એની મમ્મીને લઈને આવવું પડ્યું મારે સ્કૂલમાં. બોલો, મારે દુકાન મૂકીને આવવું પડ્યું એ.
ચલો ત્યારે હવે જઈએ દુકાને. દુકાને એક દોસ્તારને મૂકીને આવતો રહ્યો તો ફટાફટ. એટલે આવું ને આવું મારે આખો દાડો દોડા દોડી હોય જ છે. એટલે હેડો જલ્દી ફટાફટ. આવા છોકરા છે આજકાલ. ફાઇનલી સ્કૂલેથી આવી ગયા તો મેડમ કે હવે કંઈક સબ્જી શાક લેવું. મેં શાક નહીં લેવું, લીલવણ ખાઈએ ને બધું દવાવાળું બનાવે. એટલે મેં કીધું વડી લઈ લે, એટલે વડી છોકરાઓને ભાવે છે. અને વેફર લઈ લીધી અને દૂધે આવી ગયું છે તો ભેગું લઈ જાય. તો હવે કોકને બોલાવા ગઈ છે કામવારીને, કામવારી આવે એટલે પછી જાય. તો મારે શું આ બધું ગોઠવવાનું બાકી પડ્યું. હવે સ્કૂલના બૂટ શું ઓછા થઈ ગયા, એટલે હવે મેં કીધું એને સાઈડ બીજી કરી દઈએ અને અહીં બીજો માલ લગાવી દઈએ. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. કૃપાલીબેન નહીં આવવાના આજે, રજા. હો, આજે એમને મજા આવી ગઈ, રજા કરે. નહીં આવે, જવા દો ભાઈ. આ ધ્રુવભાઈએ બે દાડા રજા કરી હતી ને, બીમાર હતો તો આને તો એમને એમ રજા કરી. જો આ જો હંતાઈ ગઈ હતી રિક્ષા આવી તો હવે તો કચરી વારતી.
હંતાઈ નહીં. કચરો વાળતી. અહીંયા.
તો હવે આજે હે ને થોડું ઘણું કામ કરશે અને પછી મેં કેટલું કામ કરાયું શું?
અહીંયા, અહીંયા. આ જો કેટલો કચરો નીકળ્યો.
હા હા, બરોબર. હા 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 હા.
આ બેવ જો.
એ બેને ચેક કરે હે, તમે કચરો બરોબર કાઢ્યો. ચલો હાલો, મારે હજી દુકાનનું થોડું ઘણું ગોઠવવાનું કામ બાકી પડ્યું છે.
કચરો વાળવાનો.
ઓકે, ચલો ભાઈ, તો જમવાનું થાય રહ્યું તૈયાર. આપણે ગયા છીએ, આ 1:30 વાગી ગયો તો મારે આજે, કેમ કે હું મોડો જ આવ્યા છે. આ લોકો શું બનાવવા બહુ વાર લાગે. ચલો તો બબુડી કઈ છે? અંદર લાગે ને. હા, આ જો તો હંતાઈ ગઈ હતી. હેરી હેરી. હા, જોયું, કબાટમાં હંતાઈ, કબાટમાં જોયું. આ રહી, દેખાય? આ રહી. ઢેકર મારી ત્યાં કરી પડી હંતા. લાઈટ વાટો બંધ કરે. કલ્યાણા ખાવા પડી જાય.
ખબર એની બેન પડી.
તો ચલો ભાઈ, તો જમવાનું તૈયાર છે. તો જમવામાં તમને બતાવી દઈએ આજે શું શું બનાવવામાં આવ્યું છે. આજે ઉપવાસ હોય ને અમારે એક ટાઈમ, એટલે થોડુંક આ કેમ આવું કરી નાખ્યું છે, એટલે ચડતું નહીં હે?
થોડુંક આઈટમ ખાઈ. ત્રણ ત્રણ ભેગા કરી નાખ્યા.
કેમ?
આમ એક જ ફેંકી એટલે આવી રહ્યા બધા.
એવું થોડી આવતું નહીં તો કે આવી જાય. તમારા લોકોનો તો દિમાગ છે ને જોરદાર બધાનું. ચલો ભાઈ, તો જમવામાં હે ને સોયાબીન વડીનું શાક બનાવ્યું છે આજે, મસ્ત મજાનું સોયાબીન વડીનું શાક છે અને પાણીપુરી છે એક ટાઈમમાં, પછી પ્રસાદ છે અને છાશ.
ટોપરા પાક હે.
દહીં છે આજે નહીં?
દહીં.
આજે દહીં છે.
ટોપરા
એટલે આજે મજા આવી ગઈ.
પપ્પા.
હા.
આ ટોપરા પાક મમ્મીએ ઘરે બનાયા.
ચલો, ત્યારે શ્રાવણ મહિનો હોય તો એક ટાઈમ તો ફેમિલી જોડે જમવું જ પડે છે, કેમ કે એક ટાઈમ જમવું ને મજા આવી જાય.
આ કેકડા બેન ભાગ્યા.
એટલે ફેમિલીને મજા આવે.
આ ખોલો, મારથી નહીં ખોલી.
અમને આંધ્રા ખાવું તો છે બધું.
થાય એટલે પછી નહીં ખોલતો.
ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો, તો મળીએ તમને બપોરે.
ભાઈ, આપણે ચા પીવાઈ ગઈ છે અને કૃપાલીબેનને કામ કરવાનું હતું તો કામ દુખ્યું હતું, બિચારીને પાડી જવા. કેવું લાગ્યું કૃપાલીબેન? હે, આજે એની માએ મારી અને મારી, એની માએ આજે મારી. જો તો રમકડા બમકડા એને આમ રાખ્યા હતા, એટલે એની માએ કીધું, એની માએ બદલો લીધો. આ એની માં કેવી હતી કે એની માં મારતી હતી ને નનકી હતી ત્યારે, આજે આ છોકરી જોડે બદલો લે. આવી આવી બાયડી, આવી આવી માં હોય.
ના પીધી હતી હવે.
હે તો બે ત્રણ રો રહી નાખી રો. શું થયું કેકડા? હાથ તો દબાઈ ગયો, પગ? હે, ચલો હાલો, દુકાન જાઉં ત્યારે.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલી બોલો. બાય ચારી હુકાઈ જાય, હુકાઈ. આ બાયડીનો વાંક છે, આ બાયડી છોકરાઓને મારે. બોલો, આ બાયડી છે અને આવી રીતે ના તો હોય, પોતું કપડું લઈને ખાલી એને ગહવાનું હોય. આ તારો હણે જો બધું થઈ જાય ઠેકાણે, ચૂલો આખો નવો લેવાનો હોય.
થઈ ગયો, નવો લેવાનો.
અહીંયા ઝાડ છે ને, જ્યારે વરા વરા ભાઈ આ લોકોને ગેસના ચૂલા નવા જ હોય. પણ ધોવે જોવો તમે કેવી રીતે ધોવે જો. આ જો તો, આ જો, કારણ કે ભીનું પોતું મારીને કરવાનું હોય. પછી આ પાણી જ્યાં ત્યાં જાય ને આ બધું જોતા હળી ગયો, હળી જો.
કેમ બહુ તમારું
આવા ને આવા છે બોલો, આમાં બધા મગજ વગરના ઘરમાં ભેગા થયા. અને આ કાલનું હે ને ઓલું જે ઓમાં જો તો આ બધું જો ડાગા ડાગા કરી નાખ્યા છે, ડાગા ડાગા કરી નાખ્યા હતા. ઓલું મિક્સર મશીન ઢાંકણું ફિટ કરીને એટલે ઉડ્યું બમ જતી થઈ ગયું. પનીર પનીર નહીં, પાલક પાલક પનીર પનીર થઈ ગયું. ચલો ત્યારે મળીએ નીચે ટપકો વેલા પછી. તો હલો ગાઈસ, તો આવી ગયા હતા ધ્રુવભાઈનું પેન્ટ જે આપ્યું હતું કાપવા, એ કાપવા માટે આવી ગયા અહીં જય અંબેમાં ધ્રુવભાઈનું પેન્ટ લેવા. એટલે બજારમાં ફરવાનું છે અને પેન્ટ થઈ ગયું તૈયાર, મળી ગયું છે. ચલો ત્યારે જઈ બીજી જગ્યાએ. હેલો યુટ્યુબ ફેમિલી, હવે દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. વાગ્યા છે 9:15 અને ચંપલ જે ગોઠવવાની હતી બધી ગોઠવાઈ ગઈ, જોઈ શકો છો. બધી જ નવી ચંપલો ગોઠવાઈ ગઈ છે. મસ્ત મજાનું સામાન ગોઠવાઈ ગયો અને ગ્રાહકી બી આજે સારી હતી. તો ચલો ત્યારે મળીએ તમને ઘરે. તો ફાઇનલી આવી ગયા છીએ આપણે ઘરે. દુકાન કરી દીધી બંધ. અને આ લોકો જો તો આ છોકરી ભણે છે, જોઈ લો છે ને, છોકરા બધા સંસ્કારી છે. આ ભાઈ કેવું લાગે તમને ભણે? અમારો વિડીયો તમે જોયો ને, આ ભાઈને સ્કૂલમાં ત્યારે મળવા ગયા હતા અને અત્યારે જુઓ તો જોયું, મેડમ જો આરામ કરે, એટલે જ અમે શ્રાવણ મહિનાનો ઉપવાસ કર્યો કે આ લોકોને આરામ મળે. એક ટાઈમ આપણે ભૂખ્યું રહેવાનું, પણ આ લોકોને આરામ મળવો જોઈએ. શું કેવું? પાડો પાડો ચાલ્યું. તો આ ધ્રુવભાઈને મળવા એટલે જ ગયા હતા અમે સ્કૂલે. અને જવું જ પડે વાલીઓને, એકવાર જવું પડે અને સરને કહેવું પડે કે આને મારજો, ના ભણે ને તો મારજો, કંઈ ન જાય છે. તો અત્યારે કેટલો ફેર પડી ગયો અત્યારે જો તો લખવા બેસી ગયો ભાઈ. ભણો ભણો, થોડુંક ભણો અને થોડુંક ગણો. ચલો મેડમ, હવે તમારા ધણી આવ્યા છે તો કંઈક પાણી બાણી કંઈક તો પૂછો. અરે વેલ્યુ જ નહીં બોલો આપણી કંઈ. તે પડ્યા છે ને હાથમાં રિમોટ હોય કે મોબાઈલ હોય, જિંદગી જ આ થઈ ગઈ છે બધાની. હલો યુટ્યુબ ફેમિલી, તો જોઈ લો અમારું નાનું ફેમિલી. આ કૃપાલીબેન, આ એની મમ્મી પારભાઈ, આ ધ્રુવભાઈ અને આ ઈશ્વરભાઈ. તો ફરાર કરવા આખું ફેમિલી બેઠું છે. મસ્ત મજાનું દૂધ છે અને ફરાળી ખાખરા છે અને વેફર છે. તો વેફર ખાવી હોય તો આવી જાઓ. નહીં તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો આવી રીતે. અમારું નાનું ફેમિલી છે તો સપોર્ટ કરો. તો મળીએ તમને સવારમાં વહેલા. જય માતાજી.